નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છે બીએ બીકોમ તથા એમએ એમકોમ બે હજાર પચીસ માટેના એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર નવા અને જૂના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાના હાલમાં ચાલુ છે, જેની આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી ચેનલને Subscribe ન કરી હોય તો સૌથી પહેલાં ચેનલને Subscribe કરી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છે એક્સટર્નલ સેક્શનની અંદર અખબાર યાદી બહાર પાડવામાં આવેલી છે, જેમાં B A BCom M A MCOM semester ટુના જે બાહ્ય રેગ્યુલર અને રિપીટર વિદ્યાર્થીઓ હોય એના માટે ફોર્મ ભરવા અંગેનો પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, જેમાં નવા વિદ્યાર્થીઓ હોય એને exam dot Saurashtra university dot E D U આ વેબસાઇટમાંથી ફોર્મ ભરવાનું અને જૂના વિદ્યાર્થીઓ હોય એને external dot Saurashtra university dot co dot in આ વેબસાઇટમાંથી ફોર્મ ભરવાનું રહેશે. જેમાં બીએ સેમેસ્ટર ટુમાં ફી છે મિત્રો ચારસો પંચ્યાસી રેગ્યુલર ફી છે અને રેગ્યુલર પ્લસ લેટ ફી છે ચારસો પંચ્યાસી પ્લસ પાંચસો એટલે કે નવસો ને પંચ્યાસી રૂપિયા ફી ભરવાની થશે. જે રેગ્યુલર ફીનો સમયગાળો પૂર્ણ થઈ ગયો છે, અત્યારે લેટ ફીમાં ફોર્મ ભરાય છે, જેમાં બાવીસ પાંચ બે હજાર પચીસથી ચોવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં તમારે બીએ માટે ફોર્મ ભરવાનું રહેશે. એવી જ રીતે બીકોમ સેમેસ્ટર ટુમાં છે મિત્રો લેટ ફી સાથે નવસો ને પંચ્યાસી રૂપિયા ભરવાના રહેશે અને પરીક્ષા ફોર્મ બાવીસ પાંચ પચીસથી ચોવીસ પાંચ પચીસ સુધીમાં ભરવાનું રહેશે. અને એમએ સેમેસ્ટર ટુ બધા વિષય માટે છે મિત્રો લેટ ફી સાથે ફોર્મ ભરાય છે, જે આઠસો ને પચાસ રેગ્યુલર ફી પ્લસ પાંચસો રૂપિયા લેટ ફી એટલે કે તેરસો ને પચાસ રૂપિયા ફી ભરી બાવીસ પાંચ પચીસથી ચોવીસ પાંચ પચીસ સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. એવી રીતે એમકોમ સેમેસ્ટર ટુમાં પણ તેરસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જેના ફોર્મ પણ બાવીસ પાંચ બે હજાર પચીસથી ચોવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં તમારે ફોર્મ ભરવાના રહેશે. અને તમામ વિદ્યાર્થીઓએ લોગિનમાંથી ઓનલાઈન પરીક્ષા ફોર્મ અને નિયત કરેલી ફી ભરવાની રહેશે, જે તમામ વિદ્યાર્થીઓએ ખાસ નોંધ લેવી. આ પરિપત્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલો છે. જો આ પરિપત્ર તમારે જોઈતો હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે જે Edu Pravas નામની, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના ઉપર ક્લિક કરી તમે આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, જેમાં આ પરિપત્ર આપેલો છે એ તમે ધ્યાનથી ઘર બેઠા જોઈ શકશો. અને ઘર બેઠા તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો ફોર્મ તમારે કેવી રીતે ભરવું એનો વિડીયો પણ આપણી ચેનલમાં મૂકેલો છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના ઉપર ક્લિક કરી તમે એ વિડીયો જોઈ ઘર બેઠા જાતે પણ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો આવી રીતે છે મિત્રો બીએ તથા બીકોમ અને એમએ એમકોમના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે. જે મિત્રોને ઓનલાઈન ફોર્મ ભરવાના બાકી હોય એવા મિત્રોએ ચોવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં નિયત કરેલી ફી અને ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.